કચ્છના માંડવી બીચ પર સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે. સહેલાણીઓથી ધમધમતા બીચ પર અત્યારે સન્નાટો જોવા મળી રહ્યો છે. માંડવી બીચ પર એકલ દોકલ લોકોની જ અવરજવર છે. બીચ પર તોફાની પવન ફૂંકાવાથી નુકસાની થઈ છે. નાના ધંધાર્થીઓ 3 દિવસ બાદ ધંધો શરૂ કરવા આવ્યા. દરિયામાં હજુ પણ કરંટ જોવા મળી જ રહ્યો છે. તો કચ્છનું માંડવી બીચ અત્યારે આપ જોઈ રહ્યા છો કે જ્યાં સંદેશ ન્યૂઝ પહોંચ્યું છે ને સતત 3 દિવસથી ત્યાં પ્રવાસીઓ જોવા નથી મળી રહ્યા. ધંધાર્થીઓએ આજે જ દુકાનો ખોલી છે.
કચ્છીઓના હૃદયની અંદર માંડવી બીચનું કંઈક અનોખું જ સ્થાન છે અને અહીંયા એટલા માટે જ મોટા પ્રમાણની અંદર સહેલાણીઓ આવતા હોય છે. પરંતુ છેલ્લા 4-5 દિવસથી વાવાઝોડાની અસર અને સતત વરસતા ભારે વરસાદના કારણે માંડવીની અંદર સહેલાણીઓ, પ્રવાસીઓ છે એમની સંખ્યા સાવ શૂન્ય થઈ ગઈ હતી. અત્યારે પણ વાવાઝોડાનો ખતરો જરૂર ટળ્યો છે, પરંતુ સહેલાણીઓ, પ્રવાસીઓ વગરનો માંડવી બીચ હાવ સુમસામ સ્મશાનવત બની ગયો છે, જેના કારણે અહીંયા બીચની આસપાસ જેટલા પણ દુકાનદારોને રોજીરોટી મળતી હતી તેમના ધંધા પણ છેલ્લા 4થી 5 દિવસથી બંધ હાલતમાં હતા. વરસાદના વિરામ બાદ હવે તમામ ધંધાર્થીઓ એક બાદ એક અહીંયા આવી રહ્યા છે અને પોતાનો ધંધો શરૂ કરવાની મથામણ કરી રહ્યા છે. પરંતુ 4 દિવસની અંદર જે પ્રકારે અહીંયા વાવાઝોડા રૂપી વરસાદ આવ્યો હતો તેનાથી ખાસી એવી નુકસાની છે એ નાના ધંધાર્થીઓને થઈ હતી. અત્યારે પણ વાવાઝોડું જરૂર ગયું છે, પરંતુ તેનો કરંટ દરિયાની અંદર એટલા જ મોટા પ્રમાણની અંદર જોવા મળી રહ્યો છે. દરિયાનો રંગ ઘેરો થઈ ગયો છે અને ઊંચા ઊંચા તોફાની મોજા છે એ માંડવી બીચની અંદર ટકરાઈ રહ્યા છે. સ્થિતિ ક્યારે સામાન્ય થશે એ કહેવું મુશ્કેલ છે, કારણ કે માંડવી આખે આખું ટુરિસ્ટ આધારિત છે અને અહીંયા સહેલાણીઓ આવ્યા બાદ જ આખે આખું માંડવી અને માંડવી બીચ ધમધમતું થશે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, Sandesh News, Mandvi Beach.
જે 16 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેના કારણે અત્યારે માંડવી બીચ જે હંમેશા સહેલાણીઓથી ધમધમતો હોય છે તે 4થી 5 દિવસથી સુમસામ ભાસી રહ્યો છે. એટલો સન્નાટો વ્યાપી ગયો હતો કે ધંધાર્થીઓ, જે નાના ધંધાર્થીઓ હોય છે, ત્યાં ખાણીપીણીના જે ધંધાર્થીઓ હોય છે તે પણ પોતાની લારીઓ મૂકીને ત્યાંથી જતા રહ્યા હતા. પરંતુ આજે તેઓ ધંધો પર શરૂ તો કર્યો છે, પરંતુ અહીંયા સહેલાણીઓ નથી.
કચ્છના માંડવીની અંદર વાવાઝોડા રૂપી વરસાદ અને તોફાની પવનની સૌથી વધારે અસર જોવા મળી છે. અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ માંડવી બીચના છે. અહીંયા સુધી દરિયાનું પાણી આવી ગયું હતું, તો વરસાદી પાણી ભરાવા માટે આખે આખા માંડવીના જે પાણીઓ છે તેના નિકાલ માટે આ કોતરો છે તે તોડવામાં આવી હતી. જે ખાણીપીણીની બજાર અહીંયા ભરાતી હતી તે પાણીની અંદર આખે આખી ડૂબી ગઈ છે. આપ જે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છો એ નાની નાની દુકાનો છે. અહીંયા બીચની અંદર નાના ધંધાર્થીઓ છે, એમનો સામાન છે એ સંપૂર્ણપણે આ દરિયાના પાણીની અંદર અને વરસાદના પાણીની અંદર તબાહ થઈ ગયો છે.
આ સાથે સાથે અહીંયા જે ખાણીપીણીની બજાર ભરાતી હતી તેની અંદરની પણ નાની નાની દુકાનો છે, એ તમામ દુકાનો આ વરસાદી તોફાની પાણીની અંદર વહી ગઈ છે. તેના કારણે મોટું નુકસાન નાના ધંધાર્થીઓને થયું છે. સહેલાણીઓ અહીંયા મોટા પ્રમાણની અંદર આવતા હોય છે અને નાના ધંધાર્થીઓ પોતાની રોજીરોટી સહેલાણીઓના આગમનની સાથે જ કમાતા હોય છે. પરંતુ છેલ્લા 4 દિવસની ભારે વરસાદ અને જે પ્રકારની સ્થિતિ થઈ છે તેના કારણે અહીંયા જે તબાહીના દ્રશ્યો છે એ સંદેશ ન્યૂઝના કેમેરાની અંદર તમે જોઈ શકો છો. અહીંયા કંઈ જ બચ્યું નથી, એટલે આપણે નુકસાનીનો અંદાજ અત્યારે લગાવી ના શકીએ. પરંતુ નાના નાના ધંધાર્થીઓ છે એમને જે દૈનિકની રોજીરોટી મળતી હોય છે એ આ જ દુકાનોની અંદરથી મળતી હોય છે, પરંતુ આ બધું જ સંપૂર્ણપણે તબાહ થઈ ગયું છે. હવે નાના ધંધાર્થીઓ કઈ રીતે બેઠા થશે એ એક સૌથી મોટો સવાલ છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, Sandesh News, Mandvi Beach.
તો કચ્છના માંડવીમાં અનેક જગ્યાએ હજી પણ પાણી ભરાયેલા છે. વરસાદી પાણી ન ઓસરતા લોકોને અહીંયા ભારે હાલાકી પડી રહી છે. માંડવીની મુખ્ય બજારમાં હજુ પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. કચ્છમાં વાવાઝોડાની અસર તો ઓછી થઈ ગઈ એટલે ભય દૂર થઈ ગયો છે, જનજીવન ધબકતું થયું છે, પરંતુ જ્યારે બજારો દુકાનદારો ખોલી રહ્યા છે ત્યારે દુકાનોમાં અહીંયા પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. હજી પણ વરસાદી પાણી ઓસર્યા નથી.
કચ્છ ઉપરથી વાવાઝોડાનું સંકટ તો દૂર થયું છે, પરંતુ આફત દૂર થવાનું નામ નથી લેતી. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ માંડવી નલિયા હાઈવેના દ્રશ્યો છે. બીચ તરફ જવાનો રસ્તો છે અને વચ્ચે મુખ્ય બજાર આવેલી છે. બજારની અંદર ચારે તરફ હજુ પણ પાણી ભરાયેલા છે. છેલ્લા 36 કલાકથી આ પાણી ભરાયેલા હોવાના કારણે લોકોને ખાસી એવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી એટલા માટે નથી ઓસરતા કારણ કે આગળની તમામ જે ગટરો છે એ ચોકઅપ છે. ગઈકાલથી ટીમો કામે લાગી હતી, પરંતુ જે પ્રકારે સતત વરસાદ વરસ્યો હતો તેના કારણે પાણી હજુ પણ એટલા જ યથાવત પ્રમાણની અંદર જોવા મળી રહ્યા છે. સ્વામિનારાયણ મંદિરથી બીચ તરફ જવાના રસ્તે અહીંયા પાણી ભરાયેલા છે. ગઈકાલે અહીંયા કમર સુધી પાણી ભરાયેલા હતા, અત્યારે થોડું પાણી ઓછું થયું છે કારણ કે વરસાદે વિરામ લીધો છે અને તેના કારણે જનજીવન અત્યારે શરૂ થયું છે. પરંતુ સંપૂર્ણપણે રાહત મળતા હજુ પણ 24થી 48 કલાક જેટલો સમય લાગશે. માંડવીવાસીઓની ખરી પરીક્ષા મેઘરાજાએ અને સાથે સાથે વાવાઝોડાની અસરે પણ કરી છે. માંડવીવાસીઓ હવે ફરીથી પુનઃ ધબકતું જીવન જીવવા માટે અત્યારે સતત એમ લાગે છે કે માંડવીવાસીઓ છે એ ફરીથી પોતાના જીવન ઉપર આગળ વધી રહ્યા છે, પરંતુ સ્થિતિ હજુ પણ ચિંતાજનક છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, Sandesh News, માંડવી.